ગીર સોમનાથના વેરાવળ ખાતે પ્રવાસન મંત્રી મુળુ બેરાની ઉપસ્થિતિમાં ટૂર ઓપરેટર્સ રોડ શો સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રી મુળુ બેરાએ જણાવ્યું હતું કે Gujarat જંગલ, દરિયો, રણ અને પહાડી વિસ્તારો ધરાવતું વિવિધતાસભર રાજ્ય છે. તેમણે ઉમેર્યું હતું કે વર્ષ બે હજાર છથી પ્રવાસન ક્ષેત્રના વિકાસ માટે સતત પ્રયાસો થઈ રહ્યા છે. સરકાર સોમનાથને વૈશ્વિક પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા કટિબદ્ધ છે. સમિટમાં રાજ્યભરના ટૂર ઓપરેટર્સ તેમજ સાસણગીર અને સોમનાથના હોટેલ એસોસિએશનના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. પ્રવાસીઓને વધુ સમય માટે રોકાણ કરાવવા અને સ્થાનિક અર્થતંત્રને વધુ મજબૂત બનાવવા માટેના સૂચનો રજૂ કરવામાં આવ્યા હતા. હોટેલ એસોસિએશનના પ્રતિનિધિઓએ કસ્ટમાઇઝ પેકેજ, આસપાસના પ્રવાસન સ્થળોની ટૂર સુવિધા, બજેટ હોટેલ્સ અને આદ્રી બીચના વિકાસ અંગે પણ ચર્ચા કરી હતી. આ પ્રસંગે સાસણ હોટલ એસોસિએશનના સભ્ય મુકેશ પટેલ દ્વારા દારૂબંધીમાં છૂટછાટ આપવા માંગ કરી હતી અને પરપ્રાંતીય પ્રવાસીઓને આકર્ષવા દારૂબંધી હળવી કરવા માટે જણાવ્યું હતું.
પણ મેઇન વસ્તુ આ છે. ત્રીજું છે બીચ ટુરિઝમ અને વાઇલ્ડ લાઈફ ટુરિઝમ. એ બંને ટુરિઝમ એવા છે કે જેમાં માણસ એન્જોય કરવા માટે આવે છે, તરણતેર માટે માત્ર નથી આવતા. તો ત્યાં દારૂબંધી થોડી હળવી કરવી જોઈએ. બીચ ઉપર ને જંગલમાં માણસ રિલેક્સ થવા આવે છે, એટલે કંઈ બધા જ દારૂ પીવાળા ખરાબ નથી હોતા. એટલે તમે એનું અ, જે પરમિટ સિસ્ટમ થોડી ઇઝી કરો અને દારૂબંધી હળવી કરો તો વધારે વધારે નોન ગુજરાતી ટુરિસ્ટ અહીંયા આવશે. એટલે એમાં કંઈક નિયમો હળવા કરો કે ઇઝીલી મળી જાય, આઈડી પ્રૂફ આવે, કારણ કે દારૂબંધીની પરમિટ લેવી એ અમેરિકાના વિઝા જેવી લેવા જેવું અઘરું કામ છે અહીંયા. એટલા બધા સવાલો પૂછે છે, આ લાવો, આ લાવો, આ લાવો. તમે આપણે કોઈ દિલ્હીથી માણસ રા- સાસણ આવ્યો હોય તો કે તમે રાજકોટથી કેવી રીતે, એની પ્રૂફ આપો. હવે માણસ ઊભો છે તો એની પ્રૂફ માગે છે, તમે રાજકોટથી કેવી રીતે આવ્યા? તો એ તો બધા હોય નહીં. ટેક્સીમાં આવ્યો હોય તો ટેક્સીમાં કેશ પેમેન્ટ આપ્યું, એનું પ્રૂફ ન હોય. એટલે થોડી સિસ્ટમ કોમ્પ્લિકેટેડ છે, થોડી ઇઝી બનાવો ને.